નવરાત્રિના પ્રથમ દિવસે જ aajkaal આયોજિત aajkaal ગરબા 2024માં ખેલૈયાઓનો ઉમંગ, ઉત્સાહ અને ઉન્માદ નાના મવા ચોક ગ્રાઉન્ડમાં છલકાયો હતો. aajkaal ગરબાની પરંપરા મુજબ માતાજીની મૂર્તિની શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે સ્થાપના કરાઈ અને ગરબા શરૂ થાય તે પહેલા આજકાલના આમંત્રણને માન આપી પધારેલા માનવંતા મહેમાનોના હસ્તે મહાઆરતી કરવામાં આવી હતી. ખેલૈયાઓ aajkaal ગરબામાં મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા. સાથે જ પ્રથમ દિવસે વેલ ડ્રેસ વેલ ગરબામાં વિજેતા સિનિયર, જુનિયર અને કિડ્સ ખેલૈયાઓને ઇનામ આપી નવાજવામાં આવ્યા હતા. ઉપસ્થિત સૌ કોઈએ aajkaal ગરબાના આયોજનને rajkot શહેરનું સર્વશ્રેષ્ઠ આયોજન ગણાવ્યું હતું.
એમના પપ્પા એકદમ સાદા કપડાં પહેરીને આવ્યા છે, એવું કેમ?
રાજકોટના સુપ્રસિદ્ધ દૈનિક aajkaal પરિવાર દ્વારા છેલ્લા 15 વર્ષથી આ ભવ્ય ગરબાનું આયોજન થાય છે અને રાજકોટના જે ટોપ 5 કહેવાય ગરબાના આયોજન, એમાં aajkaal પરિવારનો જે આ ગરબા જે રાસોત્સવ છે એ ખૂબ ભવ્ય હોય છે.
એમના મમ્મી તૈયાર થઈને આવ્યા છે, એટલે પ્રાચીન અર્વાચીન તમે ઘરે કર્યું છે? આપણે આજકાલમાં શોભે ઘરમાં આવું તો સાચવવાનું એ બહુ સપોર્ટિવ હો. બાકી
અહીંયા ખૂબ સલામતી સાથે ખૂબ સરસ આયોજન છે અને ખેલૈયાઓને મજા આવે.
થોડું સ્માઇલ કરી દો બાપુ. ઓકે, તો થોડીક જ વારમાં આપણે પહેલો રાઉન્ડ, પ્રથમ દોર આપણે શુભારંભ કરવા જઈ રહ્યા છીએ.
એટલે કારણ કે નવરાત્રિનું આપણું જે પર્વ છે, આપણું જે કંઈ ગુજરાતનું જે કંઈ સંસ્કૃતિ છે, આપણું કલ્ચર છે, એ ગરબા છે.
જજીસ પણ અહીંયા તૈનાત છે એઝ લાસ્ટ યર.
અને સમગ્ર ગુજરાતમાં અને રાજકોટમાં પણ ભવ્ય રીતે ગરબા ઉજવાય છે.
ફૂલ
ત્યારે aajkaal પરિવારે જે કંઈ આયોજન કર્યું છે, આજે માતાજીની આરતીનો લાભ લીધો અને 9 દિવસ આ રાસ ગરબા ખૂબ રાજકોટના લોકો જે ખેલૈયાઓ છે રમે એવી બધાને શુભકામના પાઠવું છું.
જોશ, ઉમંગ, ઉત્સાહની સાથે આપણા સિંગર્સ પણ. આ સર જોવા જઈએ તો આજનો રંગ પીળો છે, yellow is the colour of the day. પણ એની સાથે 14 વર્ષથી
સૌને મારા જય માતાજી.
નવલી નવરાત્રિના પ્રથમ નોરતે આજે aajkaal group દ્વારા આયોજિત આ સુંદર મજાના નવરાત્રિના પ્રસંગમાં માતાજીના દર્શન કરવાની તક મળી.
આવી ગયા છો aajkaal ગરબા 2024માં, ત્યારે આજકાલના પહેલા નોરતાની પોસ્ટ તમારા પિક્ચર સાથે એ પોસ્ટ તમે આજે ઘરે જઈને અપલોડ કરો.
ખૂબ સુંદર આધુનિકતા સાથેનું આયોજન વર્ષોથી aajkaal પરિવાર કરતું આવ્યું છે. હું નસીબદાર છું કે દર વર્ષે મને પણ આયોજનનો સહભાગી બનવાની તક મળે છે.
કરશો એ પોસ્ટમાં આવતીકાલે સાંજના 4 વાગ્યા સુધી જે પણ ખેલૈયાઓને સૌથી વધારે લાઇક્સ મળશે,
હું સમગ્ર aajkaal પરિવાર અને એમની ટીમને, જેઠાણી પરિવારને, એમની સમગ્ર ટીમને શુભકામના પાઠવું છું. માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીશ કે રાજકોટના રંગીલા રાજકોટની જે ઓળખ છે એ જ પ્રકારનું આધુનિકતા સાથે ભરપૂર માતાજીના સ્તુતિગાન થાય, ગરબા થાય એ પ્રકારનું સુંદર મજાનું સેફ્ટી સાથેનું આયોજન એ રાજકોટના આંગણે દર વર્ષે aajkaal તરફથી જે રીતે કરવામાં આવે છે એ ઉત્તરોત્તર રાજકોટની જનતા માટે અને rajkot માટે ખૂબ જ મહત્વનો સાબિત થઈ રહેશે.
જે પણ ખેલૈયાઓને એ પોસ્ટ પર સૌથી વધારે લાઇક્સ મળશે એવા 10 વિજેતાઓ અહીંથી જાહેર કરવામાં આવશે. અને સેકન્ડ કોન્ટેસ્ટ છે કે જેમને રીલ્સ બનાવવાનો વધારે શોખ હોય, કે જે ખૂબ જ સરસ દાંડિયા લેતા હોય કે ડાન્સ ગરબા કરતા હોય, એ પોતાની રીલ બનાવી aajkaal ડેલીને ટેગ કરશે અને એ રીલમાં સૌથી વધારે જેને વ્યૂઝ મળ્યા હશે
અને માતાજીને આ નવલા નોરતાના માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીશ કે સૌ રાજકોટવાસીઓને હળીમળીને રહેવાની શક્તિ આપે, સૌને સમૃદ્ધ રાખે અને એક આ જ પરિવાર ભાવના આવતા વર્ષો સુધી જળવાઈ રહે.
વિજેતા જાહેર કરવામાં આવશે આવતીકાલે.
સૌ આયોજકો, સૌ સ્પોન્સરને, સૌ દાતાઓને પણ એમની મનની ઈચ્છાઓ માતાજી પૂર્ણ કરે એવી હૃદયની પ્રાર્થના સાથે શુભકામનાઓ.
એટલે તમારો સ્ક્રીનશોટ, કેટલા વ્યૂઝ મળ્યા છે રીલને કે તમારી પોસ્ટને કેટલા ભાતીના અલગ અલગ વેરાયટીના
વર્ષોથી aajkaal પરિવાર દ્વારા
ગરબા
રાસોત્સવનું આયોજન કરવામાં આવે છે. ધનરાજભાઈ જેઠાણી, અનિલભાઈ જેઠાણી, ચંદ્રેશભાઈ અને કાનાભાઈ બાટવાના નેતૃત્વ નીચે વર્ષોથી ચાલી આવતી આ પરંપરા આગળ વધી રહી છે. આજે ખૂબ જ સુંદર મજાનો દિવસ, એટલે કે નવરાત્રિનો પ્રથમ દિવસ, મા શક્તિની આરાધના કરવાનો દિવસ અને પ્રથમ નોરતે આજકાલના આંગણે આવવાનો અવસર પ્રાપ્ત થયો છે, જેની ખૂબ ખુશી છે. આજકાલ પરિવાર અમારો પરિવાર છે અને એનો અમને ખૂબ આનંદ પણ છે અને ખૂબ સરસ મજાના સુંદર આયોજન બદલ અભિનંદન પાઠવું.
આજકાલ નવરાત્રિ મહોત્સવ રાજકોટમાં બેનુમુનું આયોજન છે. છેલ્લા 15 વર્ષથી રાજકોટના ખેલૈયાઓને, દીકરા દીકરીઓને બહુ સારી રીતે રમાડી રહ્યું છે. એક માના નોરતા કહી શકાય એને આધુનિકરણ કરીને અર્વાચીન રાસોત્સવ આજકાલના ગરબાની અંદર જોઈ શકાય છે. હું આજકાલ નવરાત્રિ મહોત્સવને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આજકાલના ઓનર શ્રી ધનરાજભાઈ, ચંદ્રેશભાઈ, અનિલભાઈ અને સમગ્ર ટીમ આજકાલને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું કે આવનારા દિવસોની અંદર આ 9 દિવસની અંદર માની આરાધના કરીને રાજકોટનું જે યુવાધન છે, દીકરા દીકરીઓ છે, એ ખૂબ સારી રીતે ગરબા રમે, ઝૂમે એવી મારી હાર્દિક શુભકામના છે.
ખૂબ સરસ આજકાલ ગરબાનું આયોજન થાય છે. હું દર વર્ષે આજકાલ ગરબાના આયોજનમાં આવું છું અને ખેલૈયાઓ અહીંયા ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને મન મૂકીને ગરબા લેતા હોય છે અને દર વખતે કાંઈક નવું આજકાલ ગ્રુપ દેવા ટેવાયેલું છે. આ વખતે પણ હું જોઈ રહ્યો છું કે ખૂબ સરસ અને ખૂબ નવું બધું ઓર્કેસ્ટ્રાની ટીમથી માંડીને ડેકોરેશનથી માંડીને ખૂબ નવું બધું દીધેલું છે અને ખેલૈયાઓની ટીમ પણ ખૂબ ઉત્સાહભેર આ ગ્રાઉન્ડમાં આવી ચૂકી છે અને આવા સરસ આયોજન બદલ હું આજકાલ પરિવારને દિલથી ધન્યવાદ આપું છું.